હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. લોટ બંધાઈ રહ્યો છે તો તમને એમ થતું હશે કે પરોઠા કે સ્ટફ પરોઠા એવું કંઈ બનવાનું છે, પણ ના, આજે આપણે આ લોટમાંથી બનાવવાના છે ઇન્ડિયન પાસ્તા. આ મેં ઘઉંનો લોટ બાંધ્યો છે, જે આપણે પરોઠાનો નોર્મલ લોટ બાંધતા હોઈએ એવી રીતે જ મીઠું અને તેલનું મોણ નાખીને બાંધી લીધો છે. હવે આપણે એમાંથી નાના લુવા કરી લઈએ અને એને વણી લઈએ. જરૂર પડે તો તમે અટામણ લઈ શકો છો. થોડું અટામણ લઈએ છે. હવે એને રોલ કરી લઈએ. અને એની જે કિનારી છે એના ઉપર આપણે પાણી લગાવી દઈએ અને આવી રીતે આપણે રોલ તૈયાર કરવાના છે. આવી જ રીતે આપણે બીજા રોલ તૈયાર કરી લઈએ. બધા રોલ વળાઈને તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીંયા મેં પાણી ઉકળવા મૂક્યું હતું, એની અંદર હું મીઠું એડ કરું છું ને તૈયાર કરેલા રોલ એડ કરી દઈએ. આ થોડો મોટો રોલ બન્યો છે. હવે આને ઉકળવા દઈએ છે લગભગ 7થી 8 મિનિટ માટે. તમે જોઈ શકો છો રોલ કેવા સરસ ફૂલીને ઉપર આવી ગયા છે, એટલે કે રોલ ચડી ગયા છે. હવે એને બહાર કાઢી અને ઠંડા કરી લઈએ. ઇન્ડિયન પાસ્તાને વઘારી લઈએ. અહીંયા આપણે 2 ચમચી તેલ લઈએ છે. તેલ ગરમ થાય એટલે એમાં 4 કળી લસણ ઝીણું સમારીને એડ કરીએ છે. હવે એમાં એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છે. એક સમારેલું ટમેટું એડ કરીએ છે.
2 ચમચી મકાઈ એડ કરીએ છીએ. મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ. 5 ચમચી હળદર એડ કરીએ છીએ. 1 ચમચી ધાણા જીરું એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. હવે એમાં થોડું પાણી એડ કરીએ છીએ. જેમાં આપણે રોલ ઉકાળ્યા હતા એ જ પાણી મેં રાખ્યું હતું અને એ જ પાણી આપણે એડ કરીએ છીએ 5 કપ. 2થી 3 મિનિટ માટે આપણે એને ઢાંકી અને ચડવા દઈએ છીએ. તૈયાર કરેલા રોલને આપણે કટ કરી લઈએ. આવી રીતે એને કટ કરવાના છે. ચેક કરી લઈએ. સરસ તેલ પણ છૂટું પડી ગયું છે અને શાક પણ ચડી ગયું છે. હવે એમાં તૈયાર કરેલા પાસ્તા એડ કરી દઈએ. મિક્સ કરી લઈએ. ઇન્ડિયન પાસ્તા છે એટલે કોથમીરના શણગાર વગર તો મજા જ ન આવે. 1 ચમચી કોથમીર એડ કરીએ છે. મિક્સ કરી લઈએ. વાવ, લાગે છે ને એકદમ ટેમ્પટિંગ. તો ચલો રાહ કોની જોઈએ, તો જલ્દી જલ્દી સર્વ કરી લઈએ. છે ને હેલ્ધી કહી શકાય એવો સરસ મજાનો નવો નાસ્તો કે ઇન્ડિયન પાસ્તા. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, જે કમેન્ટ વોટ્સઅપમાં કરો છો એ કમેન્ટ મને યુટ્યુબમાં કરો એવી મારી તમને રિક્વેસ્ટ છે. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.